સિંધુભવન રોડ ઉપર જે પ્રકારે હિટ એન્ડ રનનો મામલો સામે આવ્યો છે તેમાં ખૂબ જ મહત્વના આ સમાચાર કહી શકાય, કારણ કે આરોપી પ્રેમ માળીની ધરપકડ કરી લેવામાં આવી છે. ટ્રાફિક એમ ડિવિઝન પોલીસ દ્વારા એ હત્યારાને ઝડપી લેવામાં આવ્યો છે. હવે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે. વધુ એક વખત એ જ પ્રકારનો ઘાટ ઘડાશે કે જે ઘાટ આપણે અગાઉ તથ્યકાંડમાં જોઈ ચૂક્યા છે, પરંતુ દાખલારૂપ કાર્યવાહી કેમ કરવામાં નથી આવતી તે હજુ સુધી સમજાતું નથી. પબ્લિક ત્યાં ધીમે ધીમે એકત્રિત થતી હતી અને પબ્લિક મને મારશે તે બીકથી ત્યાં કાર મૂકીને આરોપી પ્રેમ ત્યાંથી નાસી છૂટ્યો હતો, પરંતુ તેને હવે દબોચી લેવામાં આવ્યો છે. તેની સામે હવે કઈ કઈ કલમ હેઠળ કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે, ગુનો દાખલ કરવામાં આવશે, કેવા પ્રકારની સજા થઈ શકે છે, આ તમામ બાબત ઉપર Gujarat First દ્વારા સતત પડે પડના અપડેટ આપને આપતા રહીશું. પરંતુ ખૂબ જ મહત્વના આ સમાચાર કહી શકાય કે એક 18 વર્ષીય બાઇક ચાલકને હવામાં ફંગોળવો, તેને મોતને ઘાટ ઉતાર્યા બાદ પબ્લિકના મારથી આ આરોપી જે નબીરો છે પ્રેમ માળી તે ત્યાંથી ઘટના સ્થળ ઉપર પોતાના મિત્રની કારને મૂકીને ફરાર થઈ ગયો હતો. તેણે કબૂલાત કરી છે કે હા, આ અકસ્માત મેં સર્જ્યો છે, મારા કારણે આ અકસ્માત સર્જાયો છે અને આ યુવકનું મૃત્યુ થયું છે, પરંતુ પબ્લિકના ડરથી હું ઘટના સ્થળ છોડીને ભાગ્યો હતો. હવે એમ ડિવિઝન પોલીસ દ્વારા જ્યારે ધરપકડ કરવામાં આવી છે ત્યારે કઈ કઈ કલમ લગાવવામાં આવશે, કારણ કે આ પહેલા પણ તથ્ય હત્યાકાંડમાં પણ આપણે જોયું હતું કે પોલીસ દ્વારા, ટ્રાફિક પોલીસ દ્વારા આ આરોપી છે, જોઈ લો Gujarat First પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. આ એ જ આરોપી છે કે જેને એક 18 વર્ષીય યુવકને મોતના ખપ્પરમાં હોમી દીધો. તેના ચહેરા ઉપર સહેજે શરમ નથી, તેના ચહેરા ઉપર સહેજ પણ તેને કોઈએ જે કૃત્ય કર્યું છે, અકસ્માત સર્જ્યો છે, કોઈના ઘરનો ચિરાગ બુઝાવ્યો છે, તેના ચહેરા ઉપર એ પ્રકારની કોઈ જ અફસોસ દેખાતો નથી. ઠાઠ માઠ આ નબીરાનો, અને આ નબીરાએ ગઈકાલ રાત્રે જે અકસ્માત સર્જ્યો હતો ત્યારબાદ આખરે ટ્રાફિક એમ ડિવિઝન પોલીસના ગિરફ્તમાં આવી તો ગયો છે, પરંતુ હવે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે. પડે પડના અપડેટ મેળવી રહ્યા છે આપણે.